મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે અમદાવાદ જિલ્લામાં આવેલા વિરમગામના વડલાવાળીમાં મેલડીના ઇતિહાસ વિશે જાણીશું. અમદાવાદથી સાહીઠ કિલોમીટરના અંતરે વિરમગામમાં મુનસર તળાવ આવેલું છે. આ મુનસર તળાવ સોલંકી વંશના પાટણના રાજા વીર વિક્રમે પોતાની માતૃશ્રીની આજ્ઞા પ્રમાણે બંધાવ્યું હતું. આ તળાવનું નામ માન સરોવર રાખવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં તે મુનસર તળાવના નામથી પ્રસિદ્ધ થયું. પછી સમય વીતવા લાગ્યો, સરકાર બદલાય છે. વિરમગામની રાજગાદી પર હરખાજી રાજા બેસે છે. આ રાજા ન્યાય નીતિથી પોતાનું રાજ્ય ચલાવતા હતા, પરંતુ તેમને શેર માટીની ખોટ હતી. એક દિવસ રાજા હરખાજીએ રાણીને કહ્યું કે રાણી, આપણી ઉંમર વધતી જાય છે અને આપણી રાજગાદી સંભાળવા વાળો કોઈ વારસદાર નથી. આપણી આ વેદના કોને જઈને કહેવી? આપણે તો પથ્થર એટલા દેવ કીધા, પરંતુ આપણી આ શેર માટીની ખોટ પૂરાતી નથી. હવે સમય વીતવા લાગ્યો અને મુનસર તળાવના કાંઠે કેટલાક દેવી પૂજકો તંબુ તાણે છે. તેઓ તેમની સાથે માં મેલડીનો એક કરંડિયો લાવેલા અને તે કરંડિયાને વડલાની એક ડાળ પર લટકાવે છે. રોજ તેમની સેવા પૂજા અને ધૂપ ધુમાડા કરે છે. હવે એક દિવસ આ દેવી પૂજકો માતાજીનો તાવો માંડે છે, ત્યારે ગામ લોકો વિચારે છે, ચાલો આપણે પણ માતાજીના દર્શનનો લાભ લઈએ અને તેમની પ્રસાદી ગ્રહણ કરીએ. હવે ગામ લોકો તળાવના કાંઠે વડલા નીચે માતાજીનો તાવો જોવા આવે છે. માતાજીનો નવરંગો માંડવો નાખેલો છે અને ડમર ડાક વાગે છે. ભુવાજી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે અને ઉકળતા તેલમાંથી હાથ નાખીને પૂરીઓ બહાર કાઢે છે. તે ઉકળતા તેલમાં હાથ નાખે છે, પરંતુ તેમ છતાં તેમના હાથ દાઝતા નથી. આ બધું દ્રશ્ય જોઈને ગામ લોકો આશ્ચર્યમાં પડી જાય છે અને રાજાને આ વાતની જાણ કરવાનું વિચારે છે. પછી ગામ લોકો રાજાના દરબારમાં આવે છે અને રાજાને કહે છે કે મુનસર તળાવના કાંઠે કેટલાક દેવી પૂજકો આવ્યા છે અને તેમને માં મેલડીનો તાવો માંડ્યો છે. કહેવાય છે કે માં મેલડી તેમની સાથે વેણે વાતો કરે છે. તે લોકો ઉકળતા તાવામાંથી પૂરીઓ હાથથી બહાર કાઢે છે, તેમ છતાં તેમના હાથ દાઝતા નથી. તો રાજા, તમે પણ અમારી સાથે ચાલો. માં મેલડીના આશીર્વાદથી તમારી શેર માટેની ખોટ કદાચ પૂરાઈ જાય. પછી રાજા અને રાણી મુનસર તળાવની કાંઠે આવે છે અને માતાજીના દર્શન કરે છે. ત્યાં તો તેમની આંખોમાંથી આંસુનો વરસાદ વરસવા લાગે છે અને માતાજીને શેર માટેની ખોટ પૂરવાની આજીજી કરે છે.
સાથે સાથે ગામ લોકો પણ રાજા રાણી માટે માતાજીને આજીજી કરે છે. હવે તો માં મેલડીને કંઈક પરચા કરવા હશે, માને ક્યાંક બેસણા કરીને તેનો મહિમા વધારવો હશે. એટલે રાજાનો પુકાર સાંભળીને માએ ખમકારો કર્યો અને કહ્યું, હે મારી વસ્તી, મને કાળી નાગણીને શું ટકોર કરો છો? હું કળિયુગની દેવી મેલડી છું. ચારે દિશામાં રાજાનું નામ રોશન કરે એવા બે દીકરા આપીશ એવું મારું વચન છે અને મારા બોલેલા વેણ ક્યારે પણ પાછા ફરતા નથી. હવે તો રાજા રાણીને મા મેલડી પર અપાર શ્રદ્ધા બંધાય છે અને તેઓ સવાર સાંજ માતાજીની સેવા પૂજા કરે છે. હવે આ દેવી પૂજકો દંગડું લઈને જતા રહે છે, પરંતુ માં મેલડીએ રાજા રાણીને આપેલા વચન પ્રમાણે રાણીના કોખે બે સુંદર દીકરા જન્મે છે અને તેમનું નામ માના કહ્યા પ્રમાણે જીવણ અને જગમાલ રાખવામાં આવે છે. આખા રાજ્યમાં હરખનો માહોલ છવાઈ જાય છે અને ઢોલ નગારા વાગે છે અને પતાસા વેચાય છે. હવે એક રાત્રે માં મેલડી રાજાને સપનામાં આવે છે અને કહે છે, હે રાજન, હું મુનસર તળાવના વડલાવાળી માં મેલડી છું. લે આ ત્રિશૂળ અને કાલે સવારે વડલા નીચે તેની સ્થાપના કરજે, હું તને ત્યાં દર્શન આપીશ. રાજા હરખાજી રાણીને આ સપનાની વાત કરે છે. પછી તો રાજા રાણી અને બંને કુંવરો વાજતે ગાજતે માતાજીનું ત્રિશૂળ લઈ મુનસર તળાવના વડલે આવે છે. ગામ લોકો પણ માતાજીના ગુણલા ગાતા ગાતા માતાજીના ત્રિશૂળની સ્થાપના કરે છે. આ ત્રિશૂળ હાલમાં પણ વિરમગામના વડલા નીચે હાજર છે. પછી રાજા રાણી બે હાથ જોડી માતાજીને વંદન કરે છે. ત્યાં તો માતાજીએ કહ્યા પ્રમાણે સવા વેતની નાગણી બની દર્શન આપે છે. પછી તો રાજા રાણી રોજ સવાર સાંજ બે ટાઈમ માતાજીના ધૂપ ધુમાડા કરી સેવા પૂજા કરે છે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રાજા મરણ પથારીએ પડે છે અને થોડા જ સમયમાં રાજમહેલમાં રાજાનું મૃત્યુ થાય છે. રાજાનું મૃત્યુ રાણી સહન કરી શકતી નથી. રાણી વિચારે છે કે આ રાજા વગર આ દુનિયામાં જીવીને હું શું કરું? પછી તો મુનસર તળાવના કાંઠે રાજાની ચિતા સળગાવવામાં આવે છે અને રાણી રાજાનું માથું પોતાના ખોળામાં લઈને ચિતા પર ચડી જાય છે અને સતી થઈ જાય છે. અત્યારે હાલમાં આ રાજા રાણીના પાળિયા હયાત છે. પછી અનાથ થઈ ગયેલા જીવન અને જગમાણને માં મેલડી દર્શન આપે છે અને તેમને એક પાવો અને વીણા આપે છે અને કહે છે કે જ્યારે તમે આ પાવો અને વીણા વગાડશો ત્યારે હું તમારી વારે આવીશ અને તમારા બધા દુઃખ હું દૂર કરીશ. પછી તો જીવન જગમાલને જ્યારે પણ તકલીફ પડતી ત્યારે તે પાવો અને વીણા વગાડતા અને તેનું નિવારણ પૂછતા. આ પછી તો માં મેલડી જીવન જગમાલના કેટલાય કામો પાર પાડે છે.
અને તેમનું નામ ઇતિહાસમાં અમર કરી દે છે. આવા તો અનેક પરચા મુણસણની વડલાવાડીમાં મેલડીએ આપ્યા છે. દર રવિવાર અને મંગળવારે હજારો ભક્તો માં મેલડીના દર્શનનો લાભ લેવા માટે આવે છે. સમય જતા મુનસર તળાવના કાંઠે ભગવાનજી નામના ભુવાજી આવે છે અને માતાજીને બે હાથ જોડીને કહે છે, હે માં મેલડી, હું સંસારનો ત્યાગ કરીને અહીં આવ્યો છું. મારે આ સંસારમાં હવે નથી જીવવું. હું અહીં મારો દેહ ત્યાગ કરવા આવ્યો છું. ત્યારે માં મેલડી એક ડોશીનું રૂપ ધારણ કરીને આવે છે અને કહે છે, દીકરા, શું થયું? તને શું દુઃખ પડ્યું? ત્યારે ભુવાજી કહે છે કે મારું આ સંસારમાં કોઈ નથી, હવે મારે જીવીને શું કરવું? ડોશીમાં બોલ્યા, દીકરા, હું તને એમ તો નહીં મરવા દઉં. એક કામ કર, તું આ મંદિરમાં રહીને માતાજીની સેવા પૂજા કરજે. માં મેલડી તારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. પાછું વળીને જુએ છે તો ડોશીમાં અંતર ધ્યાન થઈ જાય છે. પછી ભુવાજી સમજી જાય છે કે આ ડોશી નથી, પરંતુ ડોશીના રૂપમાં સાક્ષાત માં મેલડી હતા. પછી તો ભુવાજી પૂર્ણ શ્રદ્ધાથી માતાજીની સેવા પૂજા કરે છે અને માતાજીની ભક્તિમાં પોતાનું જીવન ગુજારે છે. તો મિત્રો, આ હતો વિરમગામની વડલાવાડીમાં મેલડીનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ.